જય અમરત બાપાની મેલડીમાં, ખડોળધામ. પ્રિય ભાઈઓ અને બહેનો, વિડિયો આગળ વધે એ પહેલાં આપ સૌને હાથ જોડીને વિનંતી છે કે જો આપના હૃદયમાં માતાજી પ્રત્યે શ્રદ્ધા હોય, ભક્તિ હોય અને ખડોળધામ પ્રત્યે ભાવ હોય, તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો, કારણ કે લાઇક કરવાથી વિડિયો વધુ ભક્તો સુધી પહોંચે છે. મિત્રો, સબસ્ક્રાઇબ કરવું એ ફક્ત બટન દબાવવાનું કામ નથી. સબસ્ક્રાઇબ કરવું એટલે માતાજીના વિચારોથી જોડાઈ જવું, ખડોળધામની મહિમા સાથે સતત જોડાયેલા રહેવું. જો તમે સાચા દિલથી મેલડી મામા માનતા હો તો આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ વિડિયો શેર કરજો, કારણ કે એક શેર કોઈના દુઃખ ઓછા કરી શકે છે, એક શેર કોઈના જીવનમાં આશા જગાવી શકે છે અને એક શેર કોઈને માતાજી તરફ વાળી શકે છે. ભક્તિ ફેલાવવી એ પણ એક સેવા છે. હવે વાત આવે છે કોમેન્ટની. કોમેન્ટમાં જય મેલડીમાં લખશો, જય અમરત બાપા લખશો અથવા ખડોળધામ વિશે તમારો અનુભવ લખશો, તો એ શબ્દો પણ પ્રાર્થના બનીને માતાજી સુધી પહોંચશે. ભાઈઓ અને બહેનો, માતાજીને શબ્દો નથી જોઈએ, માતાજીને દેખાવો નથી જોઈએ, માતાજીને તો ફક્ત ભાવ જોઈએ. અને ભાવથી કરેલું એક લાઇક, ભાવથી કરેલું એક સબસ્ક્રાઇબ, ભાવથી કરેલું એક શેર એ પણ માતાજીની પૂજા સમાન છે. આ ચેનલ પર જે પણ વાતો થાય છે એ ખડોળધામની મહિમા માટે, અમૃત બાપાના આશીર્વાદ માટે અને મેલડી માની કૃપા દરેક સુધી પહોંચે એ માટે છે. તો વિડિયો શરૂ થાય એ પહેલાં ફરી એકવાર વિનંતી, લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને દિલથી કોમેન્ટ કરો. જય અમરત બાપાની મેલડીમાં, ખડોળધામ. હવે ચાલો માતાજીની કૃપાથી આજના વિડિયોનો ભક્તિ સંદેશ શરૂ કરીએ. ફૂલડી.
જય માતાજી મિત્રો, વિડીયો ચાલુ કરતા પહેલાં આપણે અમરત બાપાની મેલડીમાંના ચરણોમાં બે હાથ જોડીને કોટી કોટી વંદન કરીએ છીએ. જય માતાજી. તો મિત્રો, માનવ જીવનમાં દુઃખ દૂર થવાનું મુખ્ય કારણ એક જ છે, એ છે કે આપણે દેવને યાદ તો કરીએ છીએ પરંતુ પોતાને બદલાતા નથી. પરંતુ મંદિર જઈએ છીએ પણ મનમાં અહંકાર રાખીએ છીએ, પૂજા કરીએ છીએ પણ વિશ્વાસ અધૂરો રાખીએ છીએ, દેવ સામે હાથ જોડીએ છીએ પણ દિલમાં ફરિયાદ રાખીએ છીએ અને પછી કહીએ છીએ કે દેવ દુઃખ કેમ દૂર નથી કરતો. હકીકતમાં દેવ સદા કૃપાળુ છે, પરંતુ દેવ ભાવ જુએ છે, દેખાડો નહીં જુએ. જ્યારે ભક્તિ સ્વાર્થથી ભરેલી હોય, જ્યારે પ્રાર્થના માત્ર માંગવા પૂરતી હોય, જ્યારે જીવનમાં ખોટા કર્મ, ખોટા ભાષા, ખોટા વિચારો અને ખોટા સંબંધો ચાલતા હોય, ત્યારે દેવ કૃપા હોવા છતાં પરિણામ મળતું નથી. દુઃખ આપણને તોડવા માટે નથી આવતું, પરંતુ સુધારવા માટે આવે છે.
દુઃખ દેવનો દંડ નથી, પરંતુ દેવનો સંદેશ છે કે હવે રસ્તો બદલો, વિચાર બદલો, વર્તન બદલો. કારણ કે જ્યાં સુધી અહંકાર છે ત્યાં સુધી કૃપા અટકાય છે. જ્યાં સુધી ઈર્ષ્યા છે ત્યાં સુધી શાંતિ નથી મળતી. જ્યાં સુધી ફરિયાદ છે ત્યાં સુધી સુખનો દ્વાર બંધ રહે છે. ઘણા લોકો કહે છે કે અમે તો ખૂબ ભક્તિ કરીએ છીએ, છતાં દુઃખ કેમ નથી જતું? પરંતુ ભક્તિ એટલે માત્ર દીવો કરવો નહીં. ભક્તિ એટલે સાચું બોલવું, બીજાને દુઃખ ના આપવું, માફી માંગવી અને માફ કરવું. જે માણસ માફ નથી કરી શકતો તે દેવ કૃપા પામી શકતો નથી. જે માણસ પોતાની ભૂલ સ્વીકારતો નથી તે સુધરી શકતો નથી. દેવ કહે છે કે તું બદલાશે તો તારી પરિસ્થિતિ બદલાશે, તું તારો ભાવ બદલીશ તો તારો ભાગ્ય બદલાશે. ઘણીવાર આપણે એક ભૂલ કરીએ છીએ કે દુઃખ આવે ત્યારે દેવ પાસે જઈએ છીએ અને સુખ આવે ત્યારે દેવને ભૂલી જઈએ છીએ. આવું કરવાથી ભક્તિ પક્કી થતી નથી. ભક્તિ સતત હોવી જોઈએ, સુખમાં પણ અને દુઃખમાં પણ. કારણ કે દેવ પરીક્ષા લેશે કે તું મને દુઃખમાં યાદ કરે છે કે સુખમાં પણ. જે માણસ દેવને સતત યાદ કરે છે એનું દુઃખ લાંબુ નથી રહેતું, પરંતુ જે માણસ માત્ર સ્વાર્થ માટે દેવને યાદ કરે છે એનું દુઃખ લાંબુ ચાલે છે. તો આજે જો તું સાચા દિલથી નિર્ણય કરી લે કે હવે હું ખોટું બોલીશ નહીં, ખોટું નહીં કરું, બીજાનું ખરાબ નહીં વિચારું, દેવમાં પૂરો વિશ્વાસ રાખીશ, તો લખી રાખજે, તારો દુઃખ ધીમે ધીમે દૂર થવા લાગશે. કારણ કે દેવ સમય લે છે, પરંતુ ન્યાય ચોક્કસ કરે છે. દેવ દરવાજો બંધ કરે છે તો એની પાછળ નવો રસ્તો ખુલે છે. દુઃખ આવે ત્યારે તૂટશો નહીં, પરંતુ સમજશો કે દેવ મને કંઈક શીખવાડે છે. કારણ કે જે માણસ દુઃખમાં પણ વિશ્વાસ રાખે છે એ માણસ સાચો ભક્ત છે અને સાચા ભક્તનું સુખ દેવ વધારે સમય રાખતા નથી. એટલે આજે એક સંકલ્પ લો કે હું દેવને દોષ આપવાનું બંધ કરીશ અને પોતાને સુધારવાનું કરીશ. કારણ કે જ્યાં સુધારાની શરૂઆત થાય છે ત્યાં જ દુઃખનો અંત શરૂ થાય છે. આ પ્રવચન હૃદયને સ્પર્શ્યું હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા સગા સંબંધીઓને શેર કરજો અને તમારી ભાવના કોમેન્ટમાં જરૂર લખજો. જય અમૃત બાપાની મેલડીમાં, જય માતાજી. તો ઉપરના ભાગમાં આપણે સમજ્યું કે દુઃખ દેવનો દંડ નથી, પરંતુ આપણને સુધારવા માટેનો સંદેશ છે. તો હવે બીજા ભાગમાં સમજીએ કે દુઃખ દૂર કરવા માટે શું કરવું જરૂરી છે. સૌથી પહેલાં મનની એક ભૂલ છોડવી પડે છે અને એ છે મારું દુઃખ સૌથી મોટું છે એવું માનવું. કારણ કે જ્યારે આપણે આપણા દુઃખને જ મોટું માનીએ છીએ ત્યારે આપણે દેવની કૃપા જોઈ શકતા નથી. ઘણા લોકો કહેશે કે અમે રોજ પૂજા કરીએ છીએ છતાં શાંતિ નથી મળતી, કારણ કે પૂજા હાથથી થાય છે, પરંતુ મનથી થતી નથી. સાચી પૂજા એટલે મન શાંત રાખવું, કોઈનું ખરાબ ના વિચારવું, કોઈના દુઃખમાં આનંદ ના માનવો અને જે આપણને દુઃખ આપે તેને પણ દિલથી માફ કરી દેવું. માફી ખૂબ મોટી સાધના છે. જે માણસ માફ કરી શકે છે એ માણસનો ભાર દેવ જાતે ઉતારે છે, પરંતુ જે માણસ બદલો રાખે છે એ પોતે જ દુઃખ વધારતો જાય છે. બીજી મોટી ભૂલ એ છે કે આપણે દેવને સમય પ્રમાણે માપીએ છીએ. આપણે કહીએ છીએ કે મેં આટલી માનતા લીધી તો પણ કામ કેમ નથી થયું? પરંતુ દેવની ઘડિયાળ અલગ ચાલે છે. દેવ જ્યારે આપે છે ત્યારે પૂરું આપે છે અને યોગ્ય સમયે આપે છે. ઉતાવળ કરવી એ વિશ્વાસનું લક્ષણ છે. વિશ્વાસ હોય તો ધીરજ આપમેળે આવી જાય છે. જીવનમાં ઘણા લોકો દુઃખમાં દેવને યાદ કરે છે, પણ દુઃખ દૂર થાય એટલે ફરી જૂના રસ્તે ચાલી જાય છે. આવું કરવાથી દુઃખ ફરી ફરી આવે છે. દેવ કહે છે કે હું તને દુઃખમાંથી બહાર કાઢું છું, પણ તું ફરી ખાડામાં કૂદે છે, તો હું શું કરું? એટલે બદલાવ સ્થાયી હોવો જોઈએ. ભક્તિ પ્રસંગ માટે નહીં, પરંતુ જીવનશૈલી બનવી જોઈએ. ઘર વ્યવહાર, બોલચાલ, ધંધો, બાધામાં ભક્તિ દેખાવી જોઈએ. જો તું મંદિરમાં શાંત છે પણ ઘરમાં ગુસ્સે છે, તો એ ભક્તિ અધૂરી છે. દેવ ઘરની અંદર પરીક્ષા વધારે લે છે, કારણ કે ત્યાં સાચો સ્વભાવ બહાર આવે છે. જો તું ઘરમાં પ્રેમ રાખે છે તો સમજે દેવ તારા સાથે છે. દુઃખ દૂર થવાનું એક મોટું સાધન છે. જે માણસ બીજાની મદદ કરે છે એના દુઃખમાં દેવ જાતે મદદ કરે છે. સેવા પૈસાથી જ થતી નથી. કોઈ સારા શબ્દ બોલવામાં પણ સેવા છે. કોઈને સાંભળવું પણ સેવા છે. કોઈને આશા આપવી પણ સેવા છે. જ્યારે સેવા જીવનમાં આવે છે ત્યારે દુઃખ આપમેળે ઓછું થવા લાગે છે, કારણ કે જ્યાં ઉપયોગિતા છે ત્યાં દેવ કૃપા વહે છે. અંતમાં એટલું જ કહું કે દેવ સામે રડવા કરતાં દેવ જેવા બનવાની કોશિશ કરો. સહનશીલતા બનો, ક્ષમાશીલ બનો, વિનમ્ર બનો, કારણ કે વિનમ્ર માણસને દેવ ક્યારેય લાંબા સમય સુધી દુઃખમાં નથી રાખતા.
જય અમૃત બાપાની મેલડીમાં. ખડોલ ધામથી સૌને પ્રેમ અને આશીર્વાદ. પ્રિય ભાઈઓ અને બહેનો, આજે હું તમને કોઈ મોટું જ્ઞાન નથી આપવા આવ્યો.
જો આ બીજો ભાગ હૃદય સુધી પહોંચ્યો હોય તો લાયક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ સંદેશ તમારા સગા સંબંધીઓને શેર કરો અને કોમેન્ટમાં લખજો, જય અમૃત બાપાની મેલડીમાં, જય માતાજી, જય ખડોલધામ.
આજે તો એક નાનકડી વાત સમજાવવા આવ્યો છું, પરંતુ આ નાનકડી વાતમાં બહુ મોટી શક્તિ છુપાયેલી છે. લાઇક, સબસ્ક્રાઇબ, શેર અને કોમેન્ટ. તમે વિચારશો કે બાપા, આમાં શું પ્રવચન? પરંતુ ધ્યાનથી સાંભળજો. જ્યારે તમે કોઈ સારા વિચારનો વિડિયો જુઓ છો, કોઈ સચ્ચા શબ્દો સાંભળો છો, કોઈ ભક્તિભાવ અનુભવ કરો છો, ત્યારે એ ક્ષણે તમારા મનમાં સકારાત્મકતા જન્મે છે. એ સકારાત્મકતાને આગળ વધારવાનું સાધન છે લાઇક. લાઇક કરવાથી તમે એ વિચારને સ્વીકારો છો. તમે કહેતા હો કે હા, આ વાત સાચી છે.
જેમ મંદિરમાં જઈને માથે હાથ જોડીએ એમ લાઇક કરવું એ ડિજિટલ યુગની પ્રણામ છે. સબસ્ક્રાઇબ શું છે? સબસ્ક્રાઇબ એટલે જોડાવું. જેમ ગુરુ સાથે શિષ્ય જોડાય, જેમ માતા મેલડી સાથે ભક્ત જોડાય, એમ સબસ્ક્રાઇબ કરવું એટલે આ માર્ગ સાથે સતત જોડાયેલા રહેવાનો સંકલ્પ. સબસ્ક્રાઇબ કરનાર ભક્ત કહે છે, હું સારા વિચારોનો સાથ નથી છોડતો. હવે વાત કરીએ શેરની. ભાઈઓ અને બહેનો, જે વાત તમને સ્પર્શે, જે શબ્દો તમને શક્તિ આપે, એ વાત બીજાને ન પહોંચે તો અધૂરી રહે છે. દીવો એકલો બળે તો પ્રકાશ ઓછો થાય, પણ હજારો દીવો બળે તો અંધકાર ભાગી જાય. શેર કરવું એટલે પ્રકાશ વહેંચવો. કોઈ દુઃખી આત્મા સુધી આ શબ્દો પહોંચે, કોઈ નિરાશ મનને આશા મળે, એ જ સાચું પુણ્ય છે. અને કોમેન્ટ? કોમેન્ટ એટલે ભાવ, કોમેન્ટ એટલે લાગણી. જય મેલડીમાં લખશો, જય અમૃત બાપા લખશો, તો એ માત્ર શબ્દ નથી રહેતા, એ પ્રાર્થના બની જાય છે. તમારી કોમેન્ટ કોઈ બીજા ભાઈ કે બહેનને વાંચીને હિંમત આપે છે, ભક્તિને વધારે છે. ભાઈઓ અને બહેનો, આજે યુગ બદલાઈ ગયો છે. પહેલા પ્રવચન માત્ર મંડપમાં થતું, આજે મોબાઈલના એક નાના સ્ક્રીનમાં મેલડીમાં બેઠી છે. તમે લાઇક, સબસ્ક્રાઇબ, શેર અને કોમેન્ટ કરીને આ ભક્તિને આગળ વધારશો તો સમજો કે તમે પણ સેવા કરી રહ્યા છો. આથી હું હાથ જોડીને વિનંતી કરું છું, વિડિયો ગમે તો લાઇક જરૂર કરજો, ચેનલ સાથે જોડાવા સબસ્ક્રાઇબ કરજો, ભક્તિ વહેંચવા શેર કરજો અને દિલથી જય મેલડીમાં કોમેન્ટમાં લખજો. મેલડીમાં તમારી ઉપર કૃપા વરસાવે, અમૃત બાપા તમારું માર્ગદર્શન કરે અને ખડોલ ધામની પવિત્ર શક્તિ તમારું જીવન સુખમય બનાવે. જય અમૃત બાપાની મેલડીમાં. જય અમૃત બાપાની મેલડીમાં. ખડોલ ધામથી સૌને પ્રેમ અને આશીર્વાદ. પ્રિય ભાઈઓ અને બહેનો, આજે હું તમને કોઈ મોટું જ્ઞાન નથી આપવા આવ્યો. આજે તો એક નાનકડી વાત સમજાવવા આવ્યો છું, પરંતુ આ નાનકડી વાતમાં બહુ મોટી શક્તિ છુપાયેલી છે. લાઇક, સબસ્ક્રાઇબ, શેર અને કોમેન્ટ. તમે વિચારશો કે બાપા, આમાં શું પ્રવચન? પરંતુ ધ્યાનથી સાંભળજો. જ્યારે તમે કોઈ સારા વિચારનો વિડિયો જુઓ છો, કોઈ સચ્ચા શબ્દો સાંભળો છો, કોઈ ભક્તિભાવ અનુભવ કરો છો, ત્યારે એ ક્ષણે તમારા મનમાં સકારાત્મકતા જન્મે છે. એ સકારાત્મકતાને આગળ વધારવાનું સાધન છે લાઇક. લાઇક કરવાથી તમે એ વિચારને સ્વીકારો છો. તમે કહેતા હો કે હા, આ વાત સાચી છે. જેમ મંદિરમાં જઈને માથે હાથ જોડીએ એમ લાઇક કરવું એ ડિજિટલ યુગની પ્રણામ છે. સબસ્ક્રાઇબ શું છે? સબસ્ક્રાઇબ એટલે જોડાવું. જેમ ગુરુ સાથે શિષ્ય જોડાય, જેમ માતા મેલડી સાથે ભક્ત જોડાય, એમ સબસ્ક્રાઇબ કરવું એટલે આ માર્ગ સાથે સતત જોડાયેલા રહેવાનો સંકલ્પ. સબસ્ક્રાઇબ કરનાર ભક્ત કહે છે, હું સારા વિચારોનો સાથ નથી છોડતો.
હવે વાત કરીએ શેરની. ભાઈઓ અને બહેનો, જે વાત તમને સ્પર્શે, જે શબ્દો તમને શક્તિ આપે, એ વાત બીજાને ન પહોંચે તો અધૂરી રહે છે. દીવો એકલો બળે તો પ્રકાશ ઓછો થાય, પણ હજારો દીવો બળે તો અંધકાર ભાગી જાય. શેર કરવું એટલે પ્રકાશ વહેંચવો. કોઈ દુઃખી આત્મા સુધી આ શબ્દો પહોંચે, કોઈ નિરાશ મનને આશા મળે, એ જ સાચું પુણ્ય છે. અને કોમેન્ટ? કોમેન્ટ એટલે ભાવ, કોમેન્ટ એટલે લાગણી. જય મેલડીમાં લખશો, જય અમૃત બાપા લખશો, તો એ માત્ર શબ્દ નથી રહેતા, એ પ્રાર્થના બની જાય છે. તમારી કોમેન્ટ કોઈ બીજા ભાઈ કે બહેનને વાંચીને હિંમત આપે છે, ભક્તિને વધારે છે. ભાઈઓ અને બહેનો, આજે યુગ બદલાઈ ગયો છે. પહેલા પ્રવચન માત્ર મંડપમાં થતું, આજે મોબાઈલના એક નાના સ્ક્રીનમાં મેલડીમાં બેઠી છે. તમે લાઇક, સબસ્ક્રાઇબ, શેર અને કોમેન્ટ કરીને આ ભક્તિને આગળ વધારશો તો સમજો કે તમે પણ સેવા કરી રહ્યા છો. આથી હું હાથ જોડીને વિનંતી કરું છું, વિડિયો ગમે તો લાઇક જરૂર કરજો, ચેનલ સાથે જોડાવા સબસ્ક્રાઇબ કરજો, ભક્તિ વહેંચવા શેર કરજો અને દિલથી જય મેલડીમાં કોમેન્ટમાં લખજો. મેલડીમાં તમારી ઉપર કૃપા વરસાવે, અમૃત બાપા તમારું માર્ગદર્શન કરે અને ખડોલ ધામની પવિત્ર શક્તિ તમારું જીવન સુખમય બનાવે. જય અમૃત બાપાની મેલડીમાં.